વધારે નથી કહેતો, કોઈ હારું મેં કાંઈ બજેટ નક્કી નથી કર્યું અહીંયા. અટાણે તો હું એવું બહુ થઈ ગયું, બહુ વખાણ કરો તો કે આને કંઈક વધારે આપી દીધું હોય છે. અરે ભાઈ, આપી દેવાના સંબંધ ન હોય, પ્રાણના સંબંધ ઘણાની હારે અમે હોય, આમાં લઈ લેવાનું ન હોય યાર. વાળા સાહેબને પૂછી લેવાની શું છે, બહુ કીધું એને, તમે શું લે આમ, મેં કીધું એ વાત જ જવા દો. અમુક તો અમારા ઠેકાણા હોય કે નહીં બેહવાના. એટલે મારે કેવું છે ઈ કે અહીં બેઠેલા યુવા ધન ઘણું છે અહીંયા, અને મારે કેવું છે, જો સોખવટ એટલે કરી દીધી, ખારું લગાડવા કઈ નહીં, પણ વિવેક કોને કહેવાય, કેમ આવાય, સાંભળજો, કેમ આવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ હુવાય, કેમ જાગાય, કેમ ખાવાય, કેમ ખવરાવાય, કેમ હહાય, કેમ બોલાય, કેમ જીવાય અને કેમ મરાય શીખવું હોય તો આ યુવરાજ સાહેબ પાસેથી આ પેઢી પાસેથી શીખી લેજો, ખબર પડે ભલા માણસ. મળવા અને સિંહ એને જ કહેવાય ને સાહેબ. હા હા હા. એટલે મારે બહુ રાજી થાવ છું નેક નામદાર શ્રી યુવરાજ સાહેબ અને ખાસ કરીને નેક નામદાર શ્રી મહારાણી સાહેબા એ અહીંયા મને દર્શન થયા, અને કુરીબા અને અમારા યુરાણી બેન, એટલે અમારા તો બેન કહેવાય, અને ખાસ કરીને આ બધા અને મારા ભાઈબંધ બે રણધીરસિંહજી અને આમ તો જિલ્લા પ્રમુખ આપણા આપણા હા દિગુભા, આ બધા અને એવા જ પરિવાર સાથે મેં માડીને જોયા, જીતુભાઈના અહીંયા માડી આવ્યા છે. અને મારા મિત્ર, એના પપ્પાએ મારા મિત્ર અને મિતભાઈ પણ મારા મિત્ર, આપણું ગૌરવ ગોહિલવાડનું નહીં ગુજરાતનું ગૌરવ અને કેબિનેટ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબનો પરિવાર અહીંયા આવ્યો છે, એનું હું અહીંયાથી મિતભાઈ અને એમનું અહીંયાથી સ્વાગત કરું છું. બધા જ મને નામની એમાં મારા અમારા મિત્ર કે કે સાહેબ, ગોહિલ સાહેબ અને આ બધાય આપ બધાયનું અહીંથી મારા વતી યુવરાજ સાહેબ અને રાજ રાજપરા ટ્રસ્ટ વતી ફરી ફરીને સ્વાગત કરી. બહુ સરસ રીતે જેણે સુર અને એકદમ ભક્તિના લયમાં ડૂબી ગયા હોય નિમાવત સાહેબ, એમને એકવાર જોરદાર તાળીએથી વધાવો. અદ્ભુત રીતે એમણે વંદના કરી. અમારે દાદા સરસ સંચાલન કરે છે. બેનબા હમણાં હમણાં જ ગાવાનું શરૂ કર્યું છે. બીજી વાર મેં લગભગ અમે મળ્યા પ્રોગ્રામમાં, પૂજ્ય લાલ બાપુને ત્યાં મળ્યા હતા અહીંયા, અને બહુ સારું ગાય છે અને ગાય છે એવી સ્થિરતા છે અને ધીરતા છે. બેનબાને એકવાર ભક્તિબાને આપણે વધાવીએ. દીકરીએ સરસ વક્તવ્ય આપ્યું ને હવે જે મારે કહેવું છે આપને, જે કાંઈ સમય કલાક કે જે મને કહે એ પ્રમાણે, પણ અમને ઉમળકા આવે છે. મને એમ થાય કે શું આ ધરા છે, શું આપણા ઇતિહાસ છે. અને કાયમ મારા પ્રોગ્રામમાં યુવરાજ સાહેબ મેં કીધું છે કે એવો સમય આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ. આપણું સાહિત્ય જ એવડું છે કે બીજું કાંઈ કહેવાની જરૂર જ નથી પડે એમ, કોઈ ડાયલોગ બાજીની જરૂર નથી, કાંઈ નહીં. આપણો દરિયો જેવો છે, આપણી ધરોહર એવી છે. અને ભગવતી ખોડિયાર જ્યાં જાગતી જોત બેઠી છે, માં બેઠી છે. હે ખોડિયાર, હે ભગવતી, અજોની છુપાવે કટે ફંદ મોરો, અજોની છુપાવવા વાળી આ માં છે. અને આ ગોહિલોએ તો મેં કીધું એમ જોઈ છે, અમે ઘણીવાર પ્રોગ્રામમાં કીધું, કે ઘોડા માથે સવાર થઈને જાતો હોય ગોહિલ, અને વગડામાં જાય ને ફળા જોવે ખાખરા હેઠા ફળાની હાર, અને આમ જરાક જૂનું થઈ ગયેલું સિંદુરે, અને અહીંયા જોયું તો એને લાગ્યું કે અહીંયા કાંઈક માતાજીનો થોડો છે. એ ચારણ આઈ, હું ગોહિલ કુળ છું હો, બપ્પા રાવળ વાળો, આ હા હા, અને માં હું વગડામાં છું. અને તેથી ફળામાંથી પોતે તંદ્રામાં વૈયા ગયા એવું લાગ્યું જાણે આમ કેમ આપણે આમ આંખ બંધ થઈ જાય ને સપનું આવી જાય. ઘોડા ઉપર બેઠા બેઠા તંદ્રામાં રણધીરસિંહજી એ વૈયા ગયા. અને પછી એને ખમકારો થયો ને જાણે ખોડિયાર આવીને કીધું કે હે આતાભા, હે વખતસિંહજી, સાંભળી લે, આ ધરતીને નહોતો ધણી તેદી નત કરતી તી નખતા, પણ હવે વરી તને વખતા આજ પેરંભના ધણી અઢારે પાદરનો ધણી બનાવું માનજે, મામડિયાની ખોડિયારે બનાવ્યો છે કેવી. અને એ પાત્ર એવું હોય છે ને ત્યાં ઉતારવું એટલે આજે ભાવનગરમાં આપણે એરપોર્ટ છે, પણ અહીંયા સિહોર હોય કે રાજપરા છે, અત્યારે આપણે બેઠા છીએ રાજપરામાં કોઈ મોટી કંપની આવી જાય અને કાલે એમ કહી દે કે સાત હજાર ભાઈ સાતસો માણસ સામે સાતસો માણસ સામે એવું એવડું જમ્બો જેટ પ્લેન ઉતરે એવું એરપોર્ટ ત્યાં બનાવી દો, જેટલા કયો એટલા હજાર કરોડ આપ્યા, પણ પંદર દિવસમાં બનાવી દો. રાજપરા વાસીઓ ટ્રસ્ટ બધા વળગો તો ન બને. આ બધા આપણે તમે પૈસા પાછા દેવા જાઓ કે ભાઈ ઈ નહીં થાય, કયો તો હેલિકોપ્ટર ઉતરે એવું કરી દે, સાતસો માણસ સામે એવડું પ્લેન ઉતરે એવી વ્યવસ્થા કરવી હોય તો તૈયારી કરતા પાંચ સાત વર્ષ હોયા જાય એરપોર્ટમાં. હવે સાતસો માણસ સામે એવડું પ્લેન ઉતારવા માટે તૈયારી કરવી પડતી હોય, પાંચ સાત વર્ષ વયા જતા હોય, તો ભગવતી ખોડિયારને ઉતારી ગોહિલ કુળે કેટલી તૈયારી કરીએ છે કે વાહે માં હાલી નીકળે. તમે કલ્પના કરો, એમને જેડે તેડેથી નથી એ કીરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. એટલે મારે દુહાસનથી શરૂઆત કરવી, પણ થોડુંક મને કાયમ ગાતો હું તો આજ રેવાય નહીં. એટલે માં ખોડિયાર એના બાળકના અલરડા ગાઈને કોણ રાજી ન થાય. એટલે મને ભગત બાપુનું આ યાદ આવે છે કે પારણામાંથી, આહા થોડું ઈકો રાખજો, એ જી સુણવી છે એને વંશ ગોહિલો વાત, એ જ પારણામાંથી, એ જ પારણામાંથી સુણવી છે એને વંશ ગોહિલો ની વાત. બાળક હતો, બોલે થોડો, અને બોલવું પડે નહીં, ચારણ આવે તો કે તો કીધું કેમ એમ આંખેથી બાળ સમજાવે, મને તા કેડે નીંદરું આવે, એજી સાંભળ સુતા બાળ રાજા માએ મીઠડી માંડી વાત, બેટા ગોહિલોનું બિરદ છે અને ગંગા જળ કુળ તમારું. હા હા હા, ગંગા જળ કુળ તમારું. એમાં જવાબદારીઓ બહુ આવી જાય યુવાધનને. એ જવાબદારી જેટલા જેટલા આખી બસ હુઈ જાય તો વાંધો ના આવે, ડ્રાઈવર થી સુવાય નહીં. ટીટી હુઈ જાય કોઈની ટિકિટ ન ફાટે, પણ ડ્રાઈવર હુઈ જાય તો બધાની ટિકિટ ફાટી જાય. એટલી જ વાર લાગે. એટલે કે છે સાંભળજો, મને અદભુત, મને જ્યારે જ્યારે એકલો એકલો હું રિયાઝ કરતો હોય તો આ લડું ગાઉં. કેવી રીતે? હા હા હા, બેટડા તારા ઘોઘાના દરિયાને કાંઠે ઉભા હતા મોખડાજી ગોહિલ ને મંત્રીગણ ને બધાને કીધું કે ઓહો, આટલા બધા જહાજ દરિયામાં નીકળ્યા તો આપણને દાણ કેટલું મળશે? અહીંયા તો બહુ દાણ મળશે આપણને. કોકે કીધું એ તો દિલ્હીના બાદશાહના જહાજ છે, એના દાણ ન લેવાય. હે કે હા, કે દિલ્હીનો બાદશાહ હોય કે મુલતાનનો હોય, મોખડા ગોહિલ થી મોટો બાદશાહ નો હોય જગતના ચોકમાં, ભલા માણસ લઈ લ્યો એના દાણ. બેટડા તારા, હે યુવરાજ સાહેબ, એ જી બેટડા તારા બાપ દાદા લેતા દરિયા કેરા દાણ. એવું સુણી શાહ હાથ પછાડી અને આવ્યો મોટી ફોજ ઉપાડી. હાથ પછાડી ઉભો થઈ ગયો કે આપણા દાણ લેવાય, દુનિયા મેં કોઈ નહીં લઈ શકતા. અને આવ્યો તો ખરો, પણ મોખડો ઉઠ્યો. મેં ઘણી વાર કીધું દિગુ આપને ખબર, હું પ્રોગ્રામમાં કે હું ચોવીસે કલાક પીધેલો જ હોઉં છું. મને કહે કે શું વાત કરો? મેં કીધું હા, મેં મોખડા ગોહિલને પીધો, મેં હમીરજી ગોહિલને પીધો, સોલંકી વસરાજને પીધો, જામ અજાજીને પીધો, આ બધાને એવા પીધા, શિવાજીને પીધો, દેવાયત બોદરને પીધો, તો બીજું કઈ પીવાની જરૂર જ નથી પડતી કોઈ પ્રકારનો. ચા એક હતી એ બે વર્ષ મૂકી દીધી. એવા નશા ચડે સાહેબ. અને આ યુગમાં બહુ જરૂરી છે ઇતિહાસોને વાગોળ આપણે એને યાદી રાખવી પડશે, તો જ જોડાણ થાય, તો જ કાંઈક રાષ્ટ્ર માટે કરી શકશું. નહીંતર તને બધું સારું પણ પરિવાર વિખાતા જાય, કોઈ કોઈનું નથી, બોલ્યા એવું કોઈ થતું નથી. આપને ખબર છે ને, મુંબઈમાં તો બાપુ રોવાના ક્લાસ શરૂ થયા છે. હા, રોવાના હકીકતમાં ક્લાસ, બે કલાક જવાનું, વેઇટિંગમાં નામ લખાવાનું, રાયડું નાખવાની ગધેડાની જેમ આ એમ હો રોવે, ફેડા બેડા નાકમાંથી નીકળી જાય, કાં કે એકચ્યુઅલી ડિપ્રેશનમાંથી મુક્ત થઈ જાય. અરે તમારી ભલી થાય. મેં કીધું આ કાળું ઢાઢું રૂપિયા દઈને રાયડું નાખવા જાઓ એની કરતા અમારી રાજપરાવાળી ખોડિયારની સામે ઊભીને એક આહુડું પાડી દો, કોઈ દી રોવું નહીં પડે જીવનભર. ભલા માણસ શું વાત કરો છો? હા હા હા, પણ અદ્ભુત. એટલે આ એટલે યુગ બહુ સારો આવ્યો છે અને ભયંકર આવ્યો છે, બે અરથ થાય. તમારે જીવવું હોય તો બહુ સારો, અને કરાય વડીલો ઘણા બેઠા એને પૂછજો, વચ્ચે પચાસ વર્ષ પેલા હારા માણસના જમણવારનું નોતરું આવે, બે દી પેલા ખાવાનું બંધ કરી દેતા, નકર કે એવરેજ નહીં આવે.
એના કરતા તો અત્યારે બહુ સારું નહીં. અટાણે જ્યાં જાય ત્યાં હાવ હાવ મોજના તોરા, પણ જીવતા આવડે તો ઘણા માણસ રણની રેતી જેવા હોય, દી આથમી જાય તોય ધગતા હોય. તમે શું કરો, અંધારું થયું હવે તો રેવા દે. ઘણા માણસ આંબાના ભાઈ બાવળના જેવા હોય, બાવળ જેવા. પોતામાં તો હારા ફળ ન આવે, પણ આંબાના બગીચામાં વાડ્યું થઈને આડા પડ્યા હોય. હું હરવા હોળા જાહે જાટા નહીં લેવા, કોકના ફળ તો ખાવા દે, કોકના તો ખાવા દે. એવી ઘણા માણસ છે ને એ ખાંડના ડબલા જેવો હોય, લાગે મીઠા મીઠા પણ અંદર બાકસ પડી હોય. ભડકો કરે તઈ ખબર પડે કે આ તો હળગાવે છે. પણ મૂળ વાત ઉપર મને અહીંયા એવો વર્ગ બેઠો છે, ભાવિણાની ધરતી છે અહીંયા અઢારે વર્ણ સાથે આ, અને કેવડી વાતો મને તો આમ એમ થવા માંડ્યું કઈ વાત કરું ને કઈ નહીં, ઉમળકા છૂટે છે સાહેબ. પણ સાંભળજો, મોખડો ઉઠો મામલે બન્યું શું? મોખડો ઉઠો એ જી મામલે તે દી ઓલો સાહુ પામી ગયો ત્રાસ. હાથીની અંબાડી માથે બેઠો તો અને હાથમાં જોટાની તરવાર લઈને ઉતરો મોખડોજી ગોહિલ યુદ્ધના મેદાનમાં. પિંગલસિંહ બાપુ કહે છે, રાજકવિ ભાવનગર, ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત બહતી ખાળ દેતા દૈત યુમ્ર દાન મેપત મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ ગ્રીધણ ગમક સરતી ગુંડ પ્રખતી ભવાની બ્રેકુંડ સમહર દેખ થેંભો સુર હરખે ઝૂલ વરવા હુર પાડે ઈરાણી પઠાણ ખાલી પાડે ઈરાણી પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિંધર પાડ હોતા હોત મીટે શાહ દીઠા મોત હિંધર પાડ હોતા હોત અને મીટે શાહ દીઠા મોત હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોય દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય વેટક વજાડી ગણવાર ત્રીજા પોરલગ તરવાર ચોરંગ ઉડ બાટા જૂટ તેગા જાળ મંગળ ત્રુટ અને હુબક તોપ ચાલે હીક જૂજે કોણ ચાલે જીક. મોખડાજી ગોહિલ યુદ્ધના મેદાનમાં ઉતર્યા, હાથીની અંબાડી માથે શાહને થઈ ગયું, યહાં આ જાએગા ઉસકો રોકો કે કોઈ નહીં રોક શકેગા. શું કામ એમ? એક છપઈ સાંભળજો ખાલી, કારણ કે માના દીકરાની વાતો કરી માં ખોડિયાર રાજી થાય એટલા માટે આ આ આ ધરતી આજે ઊભી છે ને, હું કાયમ બોલું છું મારા પ્રોગ્રામમાં કે આજે સો કરોડ થી વધારે હિન્દુ હોય અને ખોડિયાર રાજપરાની ધજા ફડાકા મારતી હોય તોય ભલે, સોમનાથની દ્વારકાની ધજા ફરકતી હોય તોય ભલે, કોઈ સ્વામિનારાયણ મંદિરની ધજા હોય કે જૈન મંદિરની ધજા ફડાકા મારતી હોય કે અયોધ્યામાં રામ મંદિરની હોય કે મહાકાળી કે કોઈ પણ ધજા ફડાકા મારતી હોય, એની પાછળ મારા દેશના ક્ષત્રિયો એક હજાર વર્ષ સુધી ધગધગતા લોહી રેડા છે ત્યારે ધજાઓ ફડાકા મારે છે. નકરે નકરું રામને ફેરને લાગી ગપ્પાલે નો લાગે કોક દીએ ઊભા મોરની. ભજન બહુ જરૂરી છે, અવળી નોંધ ન લેતા. પણ સાહેબ હું તો બેનું દીકરીને કહેતો હું છું, ખારી બે વાર્તાઓ બે હાલરડા સંભળાવતા રહેજો. આ યુગ બહુ નકર ઓલો છે હો, બાળકોને અનુપમા ન જોવાય કાંઈ વાંધો નહીં, કુટુંબના હુડ કાઢી નાખ્યા સાવ. સિરિયલો એ જે કુટુંબના જે બધું વિખવાદ કેવી રીતે થાય બધું એમાંથી જ એ બધું આવે છે. પણ સાંભળજો, મારે કહેવું છે, આજે દીકરીઓને આ દેશની દીકરી કેવી હોય, ભારતની આરી નારી કેવી હોય, વધારે નથી કહેતો, પણ મેં વાંચ્યું છે સાહેબ, ચિત્તોડના સાકા આપે જ્યાં આપણે બેઠા છીએ જેમને ત્યાં એના બાપ દાદા બપ્પા રાવળથી લઈને, હું તમને વાત કરું એક, માં રાજી થાય, મને ખબર છે આ વાત કરશું એટલે. આજે આપણા ભારત દેશ ઉપર કોઈ આતંકવાદી હુમલો કરવા માટે આવે બાપુ, બસો આતંકવાદી ઓસિંતાનો હુમલો કરવા આવે, બસો જણા ખાલી, અને આપણા દેશના યુવાનોને ખબર પડી જાય અને બસો એ બસો ને ઠાર કરે, ગોટો વાળી દે, બસો એ બસો મારી નાખે આતંકવાદીને, અને બેપા શહીદ થઈ જાય આપણા. તો એક મહિના સુધી ભારતમાં સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયા અને બધા મીડિયા કે જે હોય તે ઇલેક્ટ્રોનિક મીડિયા, એ બધે ઈ જ દેખાડીએ આપણે. શું કામે? ગૌરવ થાય ને, સારી વાત છે, દેખાડવું જ જોઈએ. કારણ કે બસો આતંકવાદીને મારીને ભારતનો બચાવી લીધો, નકરી કેવડું નુકસાન કરે. સાંભળજો આ વાત, હું શું કામ કહું છું. ઈ બસો આતંકવાદીને આજે મારી નાખે આપણા સેનાના યુવાનો, તે આપણે એક મહિનો સોશિયલ મીડિયામાં બધા એ જ દેખાડા કરીએ. શું કામે? આપણા યુવાનોને હો હો વંદન છે, એ કરવું જ જોઈએ, આપણે દેખાડવું જોઈએ. પણ હવે મારે તમને એક દાખલો દેવો છે કે બસો નહીં, સાતસો બાર થી લઈ અને અગિયારસો બાણું સુધી બપ્પા રાવલને કોક દી વાંચજો, ખબર પડે. બપ્પા રાવલને, ઓ સાંભળજો, પોણા પાંચસો વર્ષ પહેલી વાર મોહમ્મદ બિન કાસિમ આવ્યો જયારે સિંધમાં, હું તો ખાલી આમ દાખલા, અત્યારે વાર્તા માંડી તો સમય નથી. અને પછી સિંધના દાહિરને એની કુંવરીઓને જીવતી પકડી અને લઈ ગયા એ નરાધમો. અને એ જે કઈ ઘટના જબરી છે આખી વાત, પણ મૂળ ઈ કે દાહિરનો એક દીકરો બચી ગયો, એ બપ્પા રાવલની પાસે આવે, જ્યાં આપણે જે ગોહિલવાડમાં બેઠા છે એનો દાદો તમારો, અને એ બપ્પા રાવલની પાસે આવે અને એને કીધું કે આ તો આવા છે. તો એ બપ્પા રાવલ ઊભા થઈ ગયા, એનો મગજ કામ કરતો ઘુમરી ખાઈ ગયો મગજ, કે આવું તો દુનિયામાં માણસ માનવ આવું કરે એ તો એને ખબર જ નહીં. કોઈ રાજા સત્તાઓ માટે યુદ્ધો હામ હામાં થતા જ હોય, કોઈ પ્રજાને હેરાન ન કરે, જે હામ હામાં લડતા હોય એને જ મારે, બાકી બેનું દીકરીઓ એના માટે કોઈ બીજી વાત જ ન આવે. એને બદલે કે તેર તેર વર્ષ અને દસ દસ વર્ષની દીકરીઓ ઉપર ન કરવાના કૃત્ય કરે છે આ તો. હે આ આ આવેલા વિધર્મીઓ આવું કરે છે. અને બપ્પા રાવલ આ હા હા. અને તેથી અખંડ ભારત ઈ વખતનું હું કાયમના માટે કહું છું, આજે અહીં કહી દઉં, આમ તો રાષ્ટ્રનો કોઈ પતિ, રાષ્ટ્રના કદાચ આપણે કહીએ તો હોય છે, પણ રાષ્ટ્રનો કોઈ પિતા હોઈ શકે નહીં. પણ પિતા કોઈને કેવો હોય તો પેલો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને વંદન છે, પણ એની પહેલા આમ તો ઘણા છે, પણ હમણાં અમુક વર્ષોમાં મારે કેવું હોય તો પેલો રાષ્ટ્રપિતા હોય ને કોઈ, તો અમારો બપ્પા રાવલ છે. એકવાર એને વાંચો તો ખબર પડે રાષ્ટ્રપિતા કોને કહેવાય. આમ તો રાષ્ટ્રપિતા હોય તે, પણ બધા કહે છે તો હું કહું.
બરોબર? ખેર, ઈ બાજુ નથી જવું મારે. બપ્પા રાવલને આવીને વાત કરીને ઉભા થયા અને અહીંથી એને ભગાડ્યા આવી ધર્મીઓને ગજની સુધી લઈ ગયા. તમે અફઘાન અને વટાડી દીધા, મારતા મારતા લઈ ગયા. આ કોઈ આપણા ઇતિહાસકાર કે નથી લખ્યું હો, યુનાની ઇતિહાસકારો લખે છે, હમકો બપ્પા રાવલ ને જબ મારા તબ હમકો સર છુપાને કી જગહ નહીં મિલ રહી થી, હમ કહાં જાય. આ હા હા. અને સાહેબ ત્યાંથી પાછા વળીને હો હો કિલોમીટરના અંતરે ચોકીયું થાપી, ચોકીયું થાપી બપ્પા રાવળે. સાંભળજો, ઠેઠ પાછા આવી સુધી. હવે સાંભળજો મારે કેવું છે ઈ. ઓલા પોણા પાંચસો વર્ષ સુધી હુમલા કરતા રહ્યા, આવો મારો મરો, આવો મારો મરો, આવે મારો મરો. પોણા પાંચસો વર્ષ સુધી રક્ષણ કર્યું આ દેશના ક્ષત્રિયોએ ભારતનું. બસો આતંકવાદીને મારી નાખીને આપણે એક મહિનો જો સોશિયલ મીડિયામાં દેતા હોય, દેવું જ જોઈએ. યુવાનોને વંદન છે મારા, આપણા યુવાનોને આજના આ સેનાના, બરોબર? પણ પોણા પાંચસો વર્ષ સુધી ચોકીઓ રાખી અને જે પરિવારે આપણું ધ્યાન રાખ્યું હોય અખંડ ભારતનું, એને કોક દીક યાદ કરીશો કે નહીં? મારે ઈ કેવું છે, એને યાદ કરીશો કે નહીં? અને સાહેબ એને એના એને ઘરના નહીં કહેતા હોય એકચ્યુઅલી પિકનિક કરવા જવું છે, આજે રવિવાર છે, બારે જવું નહીં કહેતા હોય? પોણા પાંચસો વર્ષમાં પેઢીઓ કેટલી ગઈ છે ગણજો કોક દી.